બોલો ચામુંડા માત કી જય, અગ્રમજી દાદાની જય.
છપરું માર ખાશે. લાય અલ્યા લાય
તો બંધ કરી દે તો.
હજુ ચિયક આવી ગયા. લાઈક કોલ આવી ગયા.
અમારમાં ચમ નહીં આવે?
આઈ કિરણ આવી ગયો તો તારમાં હજુ ચાલુ કરજે.
હા, કાલા કાલા કાલા
સો
હું આવ્યો.
લાઈક કર. હવે આવી તાર
જો નોમ તો દેખાય.
ઓય પણ હાય કરજે કિરણ. હા હા
વાત
સપોર્ટ નહીં કરતા તમે. ઓય શેટુડો શેટુડો
લાઈવ ચાલુ હે?
લાઈવ લાઈવ યુટ્યુબ માં છે. આખો આ તો છે ને અમેરિકા છે.
ઓલ ઇન્ડિયા દેખાય રાજુભાઈ, ઓલ ઇન્ડિયા દેખાય.
ગાયો બોલ
પણ ક્યાં કચ્છા પાછળના ભાગ જે કઈ દેખાત નહીં તનું ઉપરથી ગાળી જતા બંધ કર.
નહીં કોઈ હોય આજે સમરાજી રાત બધા દવાડા નહીં રે. ગાન બંધ કરી દીધું. હું આયો
એ આપણે પંખો લાગ્યો વાત
લાગ્યો
તારે લાગ્યો?
તો મેં જોયું ત્યાં ખબર પડી.
કાલ તને કીધું તો તારે લાવ્યો.
હું નો
તારું
શું નામ લખ્યું?
હું નો
પેલું આમ આ એ મેલડીમાં ઓવ એક તમે ફાડી હતી ને એક હું ફાડીને લાવ્યો હતો ને એમાંથી લાવી બેતાલીસ છવ્વીસ નંબરની.
પેલી બીજી તો તારી અમે ફાડી છે. પેલા બીજીમાંથી લાગ્યો તો ના મળે.
હા,
બીજામાંથી લાગ્યો, બીજી તાર ફાડી દેવાની. પેલામાંથી લાગ્યો.
એક તો ફાટાઈ ગઈ આખી. એ તને કહું, પેલો મારા ભાઈ મરી ગયા ને તે એમના એમ પેલા કબાટમાં પડી હતી ને તે બધા આ બુકની વાત તો હું ભૂલી જ ગયો. આ તો વચનનો દાડો મારે મારી મમ્મીને કીધું કે પેલી બુકો બે લાવેલા તો તમે કોઈને આલી જ નહીં એટલે મૂકો હોવે. તે એમના એમ એક મારી ફાડી ને એક પાછી મોકલાવી એમ કઈ મોકલાવી.
JãY Dãdã Krupã Dãvãdã. શેર કર દો, ઉભો રવા દે ને હોજે નહીં. અને સબસ્ક્રાઈબ કરી દેજે એટલે કોઈ સાત સાત જણા સાત જણા છે. આ તો ચાલુ નહીં. ગ્રુપમાં નાખું તો વીસ તીન પચાસ હો ડાયરેક્ટ એવા જતા હોય. આ શું પૈસા પચીસ હજાર પડ્યા.
એ એ તું આજ ભેગો
આ વસ્તુબાન પૂછું મારું કેવું કે વસ્તુબાન તું ગણી ના નાખી રહે તો મને તકલીફ પડશે.
તું જો તું જો આપડે
ગણવા ભૂલ પડશે એટલે તું અવળાવળા કરીને ટાઈમ મળે છે.
નેટ બંધ ના કરતો.
જાય છે ઉપર ઉપર ઉપર.
આપણામાં અગિયાર જણ તો લાય.
નથી ઝીંગા કૃષ્ણ તો વાં પાઉ બાપા, પણ હું ગાય કોઈ બાપા ક્યાં બૈરા ક્યાં કઈ દેખાતું નહીં આમાં.
આ તો એ તો કોક કરીએ આપડે ઉપર કોક નું ઉભું જ છે તો યુટ્યુબ ઇન્સ્ટામાં થવાતું છે ખોટું.
હા, ગાય ગૌ બાબા
જો આ ચેટલા આયા હોય કણ આઈ ગયા ને અરે કન જોઈને હોય આયા.
અંદર જોઈને આયા રે.
એ બોલ બી દેખાવ તો
પેલા ટેણી બોલે ને તે પકડીને ઉભો રહ્યો ઘડી વાર નહીં.
એ હજી તું પૂછજે કે કોઈ આઈસ્ક્રીમ આવી ને નવરાત્રી પછી દિવાળી ઓફરમાં જતી
છોટુ છોટુ જતીન તો આવતો ને નહીં, હું પેટ્રોલ માં જોડે
ના કોઈ પણ ક્રીમ જે લાવી બીજી પૂછજે.
આમાં આવશે હોય જાય.
ઓય ઓય જાય સતીન બા.
વધારે બનાવી દો.
હા નમસ્તે રામ.
આ તો
ના અગિયાર જણ હતા.
તમે તો
તમારે ઘેર ગોદડો ઉઠીને હુંય જ જવાય.
અમે તો મસ્ત ગાડીમાં એસી એમ કે આપણે ગરમ થાય નહીં, ગાડીમાં બંધ ગરમ થાય નહીં કહેવાય,
કુલ પેલું કુલર શું કહેવાય,
હીટર
હીટર ચાલુ કરીને
હીટર ચાલુ કરશું મસ્ત ગાડીમાં અને શાંતિથી જઈને આવી ગયું.
તમારે બે ગોદડો લઈને હુંય જ.
નહીં લે કાકા, એવું ગરમ થવાનું ચાલુ કરીને જઈશું અને અમે જઈશું. એટલે પાણી વેચા
સુમનભાઈ કીધું કે બાર વાગ્યા પહેલા તું આવી જજે.
દરવાજા બંધ.
નક
આવું આવું કરે આર્મી વાળાનું
એક પોઈન્ટ પાંચ થઈ ગયો.
આર્મીમાં નહીં હોતો એ રીત છે,
ના, આરે બે હજાર પચીસ નું. હા, આર્મી નહીં હતો.
આ એક છે પણ આ નવું આવી હે.
ચાલુ કરો કે રાજુ પાંચ હજાર તને હાલે ખાલી પકડી રખ.
એ નહીં પોચ
યાર બંધ કર, બૈરા છે કશું દેખાતું
પછી પડ્યા આપડે યાર.
મારે એમ કેવું
પણ
નહીં આમ.
હોય પેલા પોચ આવે ને
બૈરા નહીં અલગ ગયેલો
આ સોનારા ગાડી જે કે આને કેમેરો પૂરો
પછી મને કહેજે હું પકડાય.
તું આગો રહી
ચાલતું નહીં.
રાજ્ય પેલા પોચ આવી જાય ને હાથમાં પછી મને કહેજે.
પેમેન્ટ પેન્ડિંગ માં છે તારે.
હમ અલ્યા એટલા બૈરા જેવા કયું દેખાય ઓનલાઈનમાં પૂછો.
લે સુધા.
એટલે કિરણ
વાત સાચી.
મોઢો બતાય
દેખાય
મેં આને કીધું ચાલુ કરીને તાણ જ કીધું.
પેલી સાઈડ મોઢો બુઢો બતાઈ જાય.
રેકોર્ડિંગ થતું છે આપનું રેકોર્ડિંગ.
હા હા એટલે જ કહું બંધ.
અરે પેટમાં દુખાય, સાચું કહું હોય દુખાય,
હા, ચાલુ થશે હાલ.
ઈવન તો પેટ નહીં એટલે ઈવન ખબર ના પડે.
કાલનો દુખાવો.
ઈવન પેટ નહીં એટલે ઈવન ખબર ના પડે.
મારું કસર પડ્યું ને એવું લાગે ખાધા પછી કાલ બપોરે.
હા
પૂરા જોર મારવું પડે નહીં.
ઓછું ખાવું પડે.
ખાવાનું તો ફટલાઈને ખાઈ ગયો તો પાંચ મિનિટમાં તો ખાઈ ગયો તો. ના, એમાં જોર નહીં મારી.
એટલે એટલે હું ખાલી એમ જોર એટલે એવું.
હવે આજે ખાવાનું
એટલે એ તમે જેવા જેવા માણસ જેવા તમારા વિચાર જ ખરા
પાપી પાપીઓ શેતાનો નહીં.
તો જોર એવું તો મારીએ પણ એ એવું નહીં થતું.
પણ કેવા વિચાર, પણ આ મોના વિચારો કેવા છે
શું હતું? ખાવું શું નું ખાવું? શું હતું જમવાનું?
એ નાના વિચારો કે
નવરાત્રી રોટલી નાખી આજે
બે બે આઈટમ હતી.
હવે
શું હતું જમવાનું?
પતી ગયું પંડું પ્રોગ્રામ આજે નવરાત્રીનો પ્રોગ્રામ પૂરો.
અલે ચિકન પેલો મને જ ખબર છે કેટલી આઈટમ.
મને બધા ને ક્યાં જાય દે.
નવરાત્રી
ગીતાજી, એ ગીતાજી, હમણાં આવજી, હમણાં આવો.
એકલો
તું પ્યાનો જા
કેમ ગીતા એકલા
એકલો ઉભો રહે.
વચમાં જા ને કોક
એટલે
એકલા ઉભા રહ્યા છે?
દેખાય.
ના જવાય પછી આપણને એવું ઓછું ફાવે.
કેમ બોલ્યા કે ઉભા ઊંઘમાં હું
પેલા ટેણી ના દેજે પકડો.
હું ઊંઘવા જાઉં તો દેવાયત ખાવાડા
પિન્ટુજી ભેમાજી તો ઊંઘમાં આવી ગયા.
પેલો
આવું નહીં લેટકા.
તો બધા આવે.
પેલા કાજલ, પેલા
વિક્રમ આવે.
એ બધા પૈસા કમાવા આવે.
જો પેલા બોમ્બે જવાનું, કાજલ નહીં રહેજો. અહીંથી બુક કરવા હશે પછી પાછા.
સારું કરજો કાકી.
પણ ત્રણ જણા જ છીએ અમે, એટલે મોડા સુધી ત્રણ જણા જ છીએ.
એ કાજે મેરા ભગવાન એટલે કે આવું કર્યું કાજે મેં
કોઈ જવાનું નહીં. નવરાત્રી
લે અમાર સાથીદાર આવ્યો પાછો.
સુખ શાંતિ નવરાત્રી પૂરી થઈ જાય.
કોક તો કે
પણ અમે ત્રણ જણા આપણે ક્યાં જવાનું?
ના યાર, મારે ઉજાગરો નહીં સમાતો.
હા, આલે પેલો લેવા થોડાક નો ડાયલોગ. તમારે ખદડા ઘરની બહાર નીકળાય જ નહીં.
તમારે સો ગરમ પેલી શીતળું ખાઈને ઘેર ઉઈ જવાય.
તમારે હમી હોજે,
તમે એના ચીડી રોજ ફળો, તમે ડાયા હો ને એટલે બરોબર.
તમે હમી હોજે હવા ગરમ ગોઠિયા ખાઈ હુઈ જો કે
ત્રણસો પોસઠ દાડા એના ચીડી રહો. અમે ખદડા છીએ હો રે.
હમી હોજે. આજ તો જવું જ પડશે કરણ તારે તો નહીં યાર.
હાલ તો નહીં, ત્રણસો પોસઠ દાડા એના ચીડી ચીડી ફળો.
હવે હારું થયું, યાદ આવી ગયું. હવે હવે એનો ડાયલોગ યાદ આવી ગયો, હવે જવું જ પડશે.
અમાર નહીં આવે.
જેને ઘેર રજા લેવાની હોય એ એ લોકો આવતા નહીં. એ ચોખ્ખું કેમ પ્રોગ્રામમાં કે જેને ઘેર રજા લઈને આવવાની હોય
વાત માતા દોઢ લઈ રાખજે. જય અંબે, જય અંબે.
આજ અત્યારે હાલ અત્યારે ખબર, જેને ઘેર બાર વાગ્યાની રજા લઈને આવે ને એ લોકો નીકળી જજો, વહેલા હતા નહીં.
આજ આજ બધા બધા
આ વહેલા મોડા સુધી રોકાતા નહીં કે એવું જ કહે ને રે.
વાત સાચી.
આયા આ ખતરા તમારા ઘેર હોઈ જ જવા ચાન્સ શીશડું તમારે ક્યાં ઘેર હોઈ જ જવા, ઘરની બહાર નીકળાય જ નહીં.
અરે એવું કર્યું બેસો કે એક વાત કહું, આ ફોન લઈને પેણ વચ્ચે ઉભો રહો ખાલી. પેણ સાઈડમાં આપણે લાઈવ ચાલુ.
હું તો હાલ હાલ આવ્યો જ છું નોકરી.
મારા બે
અમે હજી આગળ જ આવ્યો, ઘેર ખાવાની હોય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એનો ઉપર જતો રહે.
અરે જોશીડા
તું લે, હું તને કહું,
અને જોશીડા જોજો મારા ભાઈ, આવી રૂડી મઢિયો કને રે બનાવી
હું પબ્લિક આવશે જો ખાલી.
જો મારા ભાઈ, આવી રૂડી મઢિયો કોને રે આયો, કોણે મોતો પાયો રતાયો, કોણી મોતો પાયો રતાયો, કોણે મોતો પાયો રતાયો.
જોજો મારા ભાઈ, આવી રૂડી મઢિયો કને રે બનાવી.
એ કરવાને ચલો રહી રે જોશીડા, જોજો મારા ભાઈ, જાવે મઢિયો કોને રે બનાઈ.
તું લઈને આવ્યો? કોણ આવ્યો?
એ તરવાને ચલો રહી રે જોશીડા, મારા ભાઈ, આવે રોડે મઢિયો કોને રે બનાઈ.
મગ મગ દેવળો મંદિર બનાયો,
ભગ ભગ દેવળો મંદિર બનાયો,
મગ મગ દેવળો મંદિર બનાયો,
ભગ ભગ દેવળો મંદિર બનાયો.
તલ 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 દેવળો કમાળ રે જોશીડા, જોજો મારા ભાઈ, આવી રૂડી મઢિયો કને રે બનાવી.
એ તલ તલ દેવળો કમાળ રે જોશીડા, જોજો મારા ભાઈ, જાવે રોડે મઢિયો કોને રે બનાઈ.
તલ તલ દેવળો કમાળ રે જોશીડા, જોજો મારા ભાઈ, આવી રૂડી મઢિયો કને રે બનાવી.
એ તલ તલ દેવળો કમાળ રે જોશીડા, જોજો મારા ભાઈ, આવે રોડે મઢિયો કોને રે બનાઈ.
અલ્યા રે બુડના જોતા મેળવિયા,
અરે ગુણના જોતા મેળવ્યા,
આયા રે બુડના જોતા મેળવિયા,
અરે આડારે ગુણના જોતા મેળવ્યા.
ઉપર ચોપડી મટાઈ રે જોશીડા, જોજો મારા ભાઈ, આવી રૂડી મઢિયો કને રે બનાવી.
એ ઉપર ચોબડે મટાઈ રે જોશીડા, જોજો મારા ભાઈ, આવે રોડે મઢિયો કોને રે બનાઈ.
ઉપર ચોપડી મટાઈ રે જોશીડા, જોજો મારા ભાઈ, આવી રૂડી મઢિયો કને રે બનાવી.
એ ઉપર ચોબડે મટાઈ રે જોશીડા, જોજો મારા ભાઈ, આવે રોડે મઢિયો કોને રે બનાઈ.
જોશીડા, જોજો મારા ભાઈ, આવી રૂડી મઢિયો કને રે બનાવી.
જોશીડા, જોજો મારા ભાઈ, આવે રોડે મઢિયો કોને રે બનાઈ.
નવ દરવાજા ખુલ્લા મેલેલા,
નવા દરવાજા ખુલ્લા મેલેલા,
નવ દરવાજા ખુલ્લા મેલેલા
બાર હજાર લોકો જોવાનું.
દસમો દરબાર પંદરે જોશીડા જોજો મારા ભાઈ, આવી રૂડી મંડીઓ કને રે બનાવી.
એ દસમો દરવાજ પંદરે જોશીડા જોજો મારા વે, આવી રૂડે મંડીઓ કોને રે બનાવી?
દસમો દરબાર પંદરે જોશીડા
મંડીઓ કોને રે બનાવી?
ભગત તો યરી ભગત તો યરી જરી બોલ્યા,
બોલો ભગત તો યરે તેરી બોલ,
બોલો ભગત તો યરી જરી બોલ્યા,
બોલો ભગત તો યરે તેરી બોલ.
મારા ભક્તો જમરાપુરે માન રે જોશીડા જોજો મારા ભાઈ, આવી રૂડી મંડીઓ મને મારા ભાઈ, આવી રૂડી મંડીઓ મને રે બનાવી.
ભક્તો યમરા ગુરુ માન રે
મારા ભાઈ, આવી રૂડી મંડીઓ મને રે બનાવી.
ભક્તો યમરા ગુરુ માન રે, ગુરુ માન રે જોશીડા જોજો મારા ભાઈ, આવી રૂડે મંડીઓ કોને રે બનાવી?
સતગુરુ દેવની જય.